નમસ્કાર મિત્રો, એચપી પંદર છે, ચૌદસો આરપીએમ છે, સીજી ક્રોમ્પટનની મોટર છે. કાલે આપણે આગલા વિડીયોમાં બતાવ્યું કોયલો બેસાડતા કઈ રીતે બનાવી, કઈ રીતે બેસાડવી એ બતાવ્યું. નવું કનેક્શન બતાવીએ છીએ. એકથી ચારમાં છે, જો પીચ છે, કનેક્શન એકથી ચારમાં, top to top, bottom to bottom કનેક્શનનો delta connection અને પીચ છે એકથી આઠ છે, સિંગલ પછી ડબલ, એકથી આઠ, આઠ દસ છે. એચપી પંદર છે. હવે સોલ્ડરિંગ કરીશું. કઈ રીતે કરવું સોલ્ડરિંગ? આ રીતે સોલ્ડર મારી દઈશું. જોઈન્ટ લગાવી દીધા, કનેક્શન કરી દીધો. આ રીતે આ રીતે સોલ્ડરિંગ કરી દેવું આપણે. આ રીતે કનેક્શન જેટલા જોઈન્ટ હોય એટલે સોલ્ડર મારી દેવું. આ રીતે સોલ્ડર મારી અને હવે પછી ટેપિંગ કરી દઈશું. સોલ્ડર મારી દીધું છે આપણે. આ ઇન્સ્યુલેટર સ્લીવ આપણે આ રીતનું અંદર ચડાવી દેવાની અંદર, આ રીતનું આપીને આમ શેપ આપી દેવું. આ રીતને રાઉન્ડ શેપ આપી દેવું. મિત્રો, ટેપ મારીશું હવે. આ રીતે ટેપિંગ કરી દઈશું. આ રીતે ટાઈટ જેમ જેટલી બને એટલી ટાઈટ ટેપ મારવી, જેથી કરીને વાયરિંગ વાઇબ્રેશન મારે ના.
જુઓ, ટેપિંગ થઈ ગયું છે. હવે વાર્નિશ કરીએ આપણે. ચલો જોઈ લો મિત્રો, આ રીતનું ટેપિંગ, ટાઈટ ટેપિંગ કરી દેવું, સો શેડા બહાર કાઢવા અને હવે પછી વાર્નિશ કરી દઈશું. ચલો મિત્રો, વાર્નિશ બે દિવસ વાર્નિશમાં રાખીશું. આ રીતે બધા વાર્નિશ કરી દેવું ધીરે ધીરે. સ્લોટમાં આ રીતે અંદર વાર્નિશ ઉતારી દેવું. આ રીતે મિત્રો વાર્નિશ કરી દેવું. નેક્સ્ટ વિડીયોમાં તમારું બેરિંગો કઈ રીતે બદલવી, બે મોટરની પંદર એચપી અને સાડા સાત એચપી બેરિંગો કઈ રીતે બદલવી, બેરિંગો બદલીને આપણે મોટર ચાલુ કરીશું ને કેટલા એમ્પિયર લે છે એ પણ તમને બતાવીશું. જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મોટરમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મારો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, તે મેસેજ કરજો, હું તમને જવાબ આપીશ. જય માતાજી.